સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં દિવાળી કરવા માટે મળશે 5000 રૂપિયાની સહાય, વાવાઝોડું, 21મો હપ્તો, ખેડૂતોને વિઘાદીઠ મળશે 15,000 રૂપિયાની સહાય. આખા ગુજરાતના લોકો ફરજિયાત આ વિડીયોને જોઈ લેજો. ચોમાસાની વિદાય પહેલાં વાવાઝોડું. વાત કરીએ આગળ તો રાજ્યમાં ખાડાથી કંટાળ્યા લોકો, દિવાળી પહેલાં પેટ્રોલ થશે સસ્તું, દરેક બચીને રહેજો, પૈસાની લૂંટ, ખેડૂતોની આવક વધારવા નવી યોજના, ગુજરાતમાં મળશે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. મિત્રો, આ તમામ સમાચાર જાણવા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ તો એ સૌ પ્રથમ પહેલાં જ સમાચારની વાત કરીએ તો ચોમાસાની વિદાય પહેલાં થશે વાવાઝોડું. વિશ્વ હવામાન સંગઠનના અંદાજ મુજબ ડિસેમ્બર સુધી જે છે લાનીની સક્રિય સ્થિતિને કારણે ઓક્ટોબર મહિનામાં બંગાળની ખાડીમાં ભયંકર વાવાઝોડું આવવાનું જોખમ વધી ગયું છે. લાનીના જે છે પરિશ્રમ પ્રશાંત મહાસાગરમાં ચક્રવાતોની જે છે શક્તિ અને આવૃત્તિ વધારે છે, જેના અવશેષો બંગાળની ખાડીમાં પ્રવેશશે. આ સ્થિતિમાં ભારતના પૂર્વ કાંઠા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની જે છે વિનાશકારી વાવાઝોડા આવી શકે છે. વાત કરીએ આગળના સમાચારની તો રાજ્યમાં ખાડાથી કંટાળ્યા લોકો. રાજકોટમાં રાજ્યમાર્ગ ઉપર ખાડાને કારણે રોજ અકસ્માતો થઈ રહ્યા છે. મિત્રો, રાજકોટમાં જે ખાડા વધી રહ્યા છે એ ખાડાને કારણે રોજ નવા નવા અકસ્માત થઈ રહ્યા છે. ખાડાના સમારકામ મામલે જે છે મનપાન શાસકો મોટી મોટી ખોટી વાતો કરવામાં ઊંચા નથી આવતા અને બીજી તરફ જનતાનો રોષ ઉગ્ર થઈ રહ્યો છે. અગાઉ ખાડામાં જે છે ભાજપના ઝંડા અને આગેવાનોના ફોટા મૂકીને જે છે ત્રંબ પાસે કોંગ્રેસ અને ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. બાદ આજે 150 ફૂટ રિંગ રોડ ખાડાના જે છે બાલાજી હોલ વિસ્તારના રસ્તામાં પડેલા ખાડામાં જે છે સૂઈ જઈ ચક્કાજામ કરી લોકોએ વિરોધ કર્યો છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો દિવાળી પહેલાં પેટ્રોલ થશે સસ્તું. જીએસટી બેઠક કરવામાં આવી હતી, પરંતુ લોકોની જે છે લાંબા સમયથી ચાલી રહી આવતી માંગને ફરી એકવાર જે છે અવગણવામાં આવ્યું છે અને પેટ્રોલ અને ડીઝલ વિશે વાત કરી રહ્યા છીએ, જેના માટે તેને જીએસટીના જે છે દાયરામાં લાવવાની લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. વાત કરીએ તો પરંતુ આ વખતે પણ ફરીથી જે છે તેલ જીએસટીના દાયરામાં બહાર રહ્યું. સરકારે પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં કેમ નથી લાવી રહી તેના ઉપર પણ એક મોટો પ્રશ્ન અહીંયા ઊભો થઈ રહ્યો છે. વાત કરીએ આગળના સમાચારની તો દરેક બચીને રહેજો, પૈસાની થશે લૂંટ. સ્કેમર હવે પીએમ કિસાન યોજનાના અને જે છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના માટે નવા રજિસ્ટ્રેશન નામે એક નવી યુક્તિ ચલાવી રહ્યા છે.
આ સ્કેમર ગુજરાત સહિત વિવિધ રાજ્યમાં લોકોને આ યોજનાના નામે જે છે bulk APK Android package kit file મોકલી રહ્યા છે અને જે છે તેના પર ક્લિક કરવાથી મોબાઈલ ફોનમાં ડાઉનલોડ થઈ જાય છે, જેનાથી મોબાઈલના વોટ્સએપ ગેલેરી અને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હેક થવાનું અહીંયા જોખમ બની રહે છે. વાત કરીએ આગળના સમાચારની, તો ખેડૂતોની આવક વધારવા પણ અહીંયા નવી એક યોજના ચલાવવામાં આવી રહી છે. સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ જે છે પહેલ પર કામ કરી રહી છે. સરકારે એવા જે છે મોડલ પર કામ કરી રહી છે કે જેનાથી ખેડૂતો તેમનો પાક સીધા જ જે છે ગ્રાહકોને વેચી શકશે, જેનાથી વચેટિયાની ભૂમિકા ઓછી થઈ શકશે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ જાણકારી આપી છે. જે છે પીટીઆઈના સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે જે છે પૂસામાં લગભગ 400 ખેડૂતો સાથે વાત કરી હતી. આ વાત કે હતી કેન્દ્રીય મંત્રી જે છે સત્તાવાર નિવેદન કહ્યું કે ફાર્મ ટુ કન્ઝમ્પશન મોડલ ખેડૂતોને મહત્તમ નફો મેળવવા માટે મદદ કરશે. વાત કરીએ આગળના સમાચારની, તો ગુજરાતમાં મળશે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર 500 રૂપિયામાં જે છે ગેસ સિલિન્ડર આપી રહી છે, તો ગુજરાતમાં પણ 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર જે છે આપવામાં આવે. આ સવાલો જે છે જવાબ ભૂપેન્દ્ર પટેલ સરકાર મંત્રી જે છે ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો હતો. ભીખુસિંહ પરમારે કહ્યું કે 500માં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.